જય શ્રી કૃષ્ણ હવે વાત એ દિવસોની છે જાણે અમે વ્રજમાં ગયા હતા એક અઠવાડિયા માટે અને પહેલાં અમે હવેલીમાં રોકાણ હતા ત્રણ ચાર દિવસ માટે અમારી સાથે ચાર પાંચ સખીજનો હતું એમાં મારી સિવાય બધાને જ અંગીકૃત વિશે ખબર હતી અને એ લોકો અંગીકૃત થઈ ગયેલા જ હતા અને મને એ લોકો અંગીકૃત કરવા માટે લઈ ગયા હતા અને બાકી ન રહેવી જોઈએ એનો પણ ઉદ્ધાર થવો જોઈએ અમે ત્રણ દિવસ ઉત્સવ હતો હવેલીમાં એટલે રોજ તૈયાર થઈને અમે આભૂષણ આભૂષણ પહેરીને જતા હતા એમાં આ લોકો તો અંગીકૃત થઈ ગયેલા હતા પણ બાવાની નજર મારી પર પાડી એટલે એણે આ લોકોને કેમ ડાવ્યું કે મારે હવે આ આ સામગ્રીને ને છે તો એને તમે પૂછી જુઓ એ આવવા માટે રેડી છે કે નહીં આ લોકો એ મને ડાયરેક્ટ તો પૂછી ના શકે કારણ કે હું તો કઈ જાણતી જ નહોતી અને આ લોકો તો ત્રણ ચાર દિવસ તો એ લોકો ગુજવાના મેં એને એવું પણ કીધું કે હવે આપણે કેટલા દિવસ અહીંયા અહીંયા રહેવું છે આપણે બીજે બધે જવાનું ને વૃંદાવન જવાનું નંદગાંવ વરસાના બધે જવાનું છે તો મેં કીધું આપણે કેટલા દિવસ હવેલી વન હવેલીમાં રહીશું આપણે બીજા દેવસ્થળ ક્યારે લઈશું

અંગીકાર તો આપણે એટલું ભણેલા હોય ગુજરાતીમાં અને બધું વ્યાકરણ વ્યાકરણ કરેલું હોય એટલે આપણને તો ખબર જ હોય કે અંગીકાર એટલે શું અને આલિંગન એટલે શું મેં એકબીજાને ભેટું હોય એટલે આલિંગન આપવું થાય મને તો એ રીતે ખબર હતી આવે ભ્રષ્ટ રીતે આ લોકો જે વિચારસરણી ધરાવે છે આટલો બધો અર્થનો અનર્થ કરે છે એની તો મને ખબર જ નહોતી તો કે પછી એણે મને બધું સત્સંગ કર્યું કે આ મહાપ્રભુજીનું વલ્લભકુળીર મહાપ્રભુજીના સ્વરૂપ છે ને એને બધાને ઉધારવા માટે આ બધા જીવો ખોવાઈ ગયા છે બધો મોટો સત્સંગ કર્યો જાણે બધા કરોષ્ણવને ખબર જ હશે કે આ ફૂલોની માળા હતી ને ને વિખરાઈ ગઈ એને બધાને ચરણે લેવા માટે આપણા આપણો અંગીકાર કરે છે એટલે આપણો ઉદ્ધાર થઈ જાય આપણે પ્રભુના ચરણે જવાનું છે તો તને એ લાવો મળ્યો છે તારે કઈક બાવાની તારા પર કૃપા દ્રષ્ટિ થઈ છે તો તું જઈશ તો મેં કીધું શેના માટે તો કે અંગીકાર મેં કીધું અંગીકાર એટલે શું કે આપણે જે સંબંધ પતિ પત્ની નો હોય એ જ ત્યાં સ્થાપિત કરવાનો તો એ જે મેં સાંભળ્યું છે એ જે મને એટલો ભાવ હતો બાવાશ્રીમાં અને વલ્લભકુળમાં અને ઠાકોરજીમાં એ મને જે ઝટકો લાગ્યો છે ચારસો ચાલીસ વોટનો મારા પગ નીચેથી તો જમીન જ ખસી ગઈ અરે આવું કાઈ હોય આ બાવા આટલા બિચારી છે આવું પૂછી લી છે ડાયરેક્ટ તું ડાયરેક્ટ આ લોકોને કેવા ગણવા તો મેં કીધું ના હું તો રેડી નથી અને મેં કીધું હું તો થાય જ નહીં નહીં તો આ તો બાવા એ મને પૂછ્યું બાકી ખુદ ભગવાન મને સાક્ષાત દર્શન દઈને એમ કહે ને કે તારે મારે ને તારે આ લીલા કરવાની છે તો હું ભગવાનને પણ ના પાડી દઉં અને ઠાકોરજી આવું કોઈ દિવસ આપણી પાસે માગણી કરે જ નહીં

તો કે તો તું વિચાર કરી લે બે ચાર કલાક પછી તને મન ફરે તો હજી વિચારી કલ તો ભૂલે છે એમ કે તને આવો લાવો મળે છે ઘણા તો લોકો તો ચાર ચાર પાંચ પાંચ વરસથી આ લોકોની લાઈનમાં હોય છે તો પણ વારો નથી આવતો તું કેટલો ભાગ્યશાળી છું તને સામેથી બાવા કીધું કે તને બોલાવે છે તને આરોગવાનું મન થયું છે એને નવી નવી સામગ્રી આરોગવાનું મન થાય અમે બધા તો હવે જૂના થઈ ગયા છીએ તો કાલ બે દિવસ પછી હું જો થઈ જાય તો મને કહે કે આવું બધું ના બોલાય દોસ્ત લાગે અને એ લોકોને શ્રમ પડે ભગવાનને શ્રમ પડે શ્રમ પડે એ શું મહેનત કરે તો એને શ્રમ પડે કીધું એ કાર્ય કરે છે તો એને શ્રમ પડે તો કે હા આપણે આવું વિચારીએ ને તો શ્રમ પડે તો મેં કીધું શ્રમ પડતો હોય તો પડે હું નહીં જાઉં એટલે નહીં જાઉં મને કહેતો તું આપણે એવું કરીએ એક દિવસ વધારે રોકાઈએ

મોહિની વિદ્યા કંઈ પણ તમે કહો કાલુ જાદા કંઈ પણ કહો તમે એવું કંઈક આ લોકો પાસે હોવું જ જોઈએ તો જ આ લોકો બધા જાય અને મારી સાથે જે હતા એ કોઈ અભણ નહોતું ડૉક્ટર એન્જિનિયર જોબ કરતી બધી યુવતીઓ હતી અને તોય આ લોકો આવી બધી લીલાઓમાં ફસાયેલી હતી અને મને પણ પ્રે પ્રેરિત કરવા એ લોકો માગતા હતા તો મને કહે તું વિચાર કરી લે અને થયું પણ એવું રાત્રે મને સપનામાં આવ્યા એ તો સ્વાભાવિક છે કે આપણે જેવું વાતાવરણ જોયું હોય એવા વિચાર કરતા કરતા આપણે એ સપના માં આવે આપણે કોઈ વાડી ગયા હોય તો વાડીના સપના આવે આપણે કોઈ ફરવા ગયા હોય તો ફરવાના સપના આવે આપણે કોઈ મંદિરે ગયા હોય તો મંદિર તે ત્રણ દિવસથી હું આ ઉત્સવ જોતી ત્યાં લોકો ને બધાને સન્મુખ હતી તો મને એ લોકો સપનામાં આવ્યા તો મને એ લોકો બીજે દિવસે કીધું તને સપનામાં બધા દેખાયા હતા તો મેં કીધું હા મને દેખાયા હતા એ કીધું એ તને સપનામાં આવીને તને કહે છે તો તું હજી પણ રેડી નથી મેં કીધું ના હું તો આજે નહીં કાલે નહીં ક્યારેય નહીં ભવિષ્યમાં કોઈ દિવસ નહીં મને કોઈ મારું ગળો કાપી નાખશે ને તો હું આ વસ્તુ તો નહીં જ કરું મેં કીધું તો ત્યાં એક દલાલ કાકી હતા એણે એણે મને ફોન કર્યો મને પેલી મારી ફ્રેન્ડ હતી એને કહેતો એને ફોન મને સમજાવું કે તું આલિંગન તો લઈ લે અંગીકાર તો આલિંગન લઈ લે એમ અરે આલિંગન શું માટે એનો સ્પર્શ જ હવે હું ના કરું હવે હું ચરણપ્રશ કરવા હવેલીમાં નહીં આવું મને કહે ઉત્થાપન ના દર્શન માટે તો આવ ઉત્થાપન મંગળા બંગડા કોઈ જ નહીં આવે હવેલીમાં જ્યાં સુધી બાવા બિરાજતા હશે ત્યાં સુધી હું હવેલીમાં નહીં આવું મને કહે કે તારે ને પ્રભુને હજી એકલો અંતરાય હશે એટલે તું આવું બોલે છે બાકી હજી તું વિચાર કરી લે તું ભૂલે છે આવું ન થવું જોઈએ પ્રભુને બહુ શ્રમ પડે નવી સામગ્રી છે તારો કેટલો ઉદ્ધાર થાય છે તું વિચાર કર અત્યારે લોકો પાંચ પાંચ વર્ષ થી લાઈન હોય તો બાવા એને નથી બોલાવતા તને એક જ નજર માં તો એને ગમી ગઈ તો મને કે તું તારા પતિને જ ખાલી સમર્પિત રહીશ બાવાને સમર્પિત નહી થા મેં કીધું નહીં મારો પતિ મારા માટે ભગવાન છે અને મારા પતિ એ કીધું તું મને આ વાત પેલા મને એને કીધું તું જયારે અમારે મારા લગ્ન થયા ને ચોવીસ વર્ષ થયા ત્યારે મારા લગન મારા ઘરે સેવા બિરાજે છે પિયર માં બધા સેવા કરે છે અને વૈષ્ણવ છે પાકા વૈષ્ણવ એટલે અને અહીંયા અમારે કોઈ પંથ નથી સ્વામિનારાયણ છે પણ એવા ખાસ નહીં એટલે ત્યારે મને મારા ઘરવાળાએ એવું કીધું કે તમારા ધર્મમાં તો આવું બધું હોય છે ને આવું બધું થાય છે તો ત્યારે હું માયની નહોતી ને ના એવું કાંઈ હોતું જ નથી એવું કાંઈ થતું જ નથી અને મને કે પિત્તરમાં શું થાય છે તને ખબર છે તો મેં કીધું ના

ખોટા દોષ અને ધર્મગુરુનું તો મેં કીધું નિંદા કરાય જ નહીં મેં કીધું હું એને એ રીતે સમજાવું એ થોડાક શાંત પડી જાય અને પાછું કંઈક આવું આવે એટલે પાછું ચાલુ કરે કે ભિતરમાં શું થાય છે શું અને કટ્ટર વિરોધી મારે હવેલીમાં જવાનું મારે બેઠક જે દર્શન કરવા જવાનું મારે નિયમ રોજ મંગળામાં જવાનું અને એ મારી સાથે ન અને હું જાઉં તો એને થોડુંક ઓછું ગમે મારી સાથે મંદિરે આવે મને મંદિરના કાર્યમાં હવેના કાર્યમાં કોઈ દ્રવ્યનું દાન કરવાનું હોય કોઈ સપોર્ટ કરવાનું હોય તો ના ના પાડે મને મદદ પણ કરે પણ એને ગમે હું છું આ બધું જાણતા હતા એટલે અને અને હું જાણતી નહોતી કે આવું તો હોય જ ના શકે અને હું એને એમ સમજાવું કે એ બધા તો સંસારી છે એના પત્નીઓ સાથે મેં કીધું રે છે તો એ શા માટે આ વિચાર કરે

આ ગુસ્વમી બાળકો જે હદે વ્યભિચાર કરે છે તો જ્યારે હવેલીમાં અપ્રશ્મા ને એમ હોય ત્યારે કોઈને અડતા નથી કોઈને અડકતા નથી કે બાવા અપ્રશ્મા છે એને ન અડાય તો બાવાને ત્યારે અપ્રશ્ નથી નડતી જ્યારે ગમે તે સ્ત્રીને અંગીકૃત કરી લે છે એ સ્ત્રી ભલે પછી ખાંદા લસણના રોગતી હોય કે પછી સંબંધી ન હોય ન ન હોય હોય પછી તો બાવાશ્રી ને ચાલે ત્યારે આપણે આ બધી અંગીકૃત લેડીઝ ને એવું કહીએ કે બાવા તો આવું બધું બધાને આરોગ્ય લે તો એવું થોડું ચાલે તો એ આપણને ઊંધું ભણાવે

જ્યારે હોસ્પિટલમાં બોર્ડ મારે કે સ્ત્રી ભૂણ હત્યા એક ગુનો છે એમ હવેલીમાં વાળ મારવા જોઈએ કે અંગીકૃત પ્રથા એક ગુનો છે જે કરશે એ એની કાનૂની કાર્યવાહી થશે આવા રૂલ્સ લાવવા જોઈએ જે આશિષભાઈ જે કાર્ય કરી રહ્યા છે ને એ બહુ સુંદર કાર્ય કરી રહ્યા છે આ આ હોવું જ જોઈએ અને આશિષભાઈને હું બે ત્રણ જણાના નામ આપીશ રાજકારણીઓ છે એ તમને સપોર્ટ કરશે તો આજે બની રહ્યું છે અને આ લોકો એની છોકરીઓને પણ રેડી કરે છે જાવા માટે પોતે તો જાય જ છે પણ એના છોકરીઓને હજી સોળ સત્તર વર્ષની છોકરીઓને રેડી કરે છે પણ આડકતરી રીતે મેં એ લોકોના પતિને જણાવી દીધું છે કે આ બધું જે ચાલી રહ્યું છે એ બહુ ખરાબ છે હવે એ તો થોડીક ડરી ગયું છે પણ એ સુધરશે નહીં એ પોતે જવાનું બંધ નહીં કરે એ ગમે તેમ રીતે જઈને એ લોકો જાશે અને આવું બધું કરશે જો મારે મારામાં તો એ લોકોની કોઈ કાર્યવાહી ફાવી નથી એટલે મને એવું એણે કીધું કે તારા પિયરમાં તને કોઈ આવો સત્સંગ નથી કર્યો એ લોકો તારા મમ્મી જાતા હશે તારા મોટા મમ્મી જાતા હશે તારા ભાભીઓ જાતી હશે પણ તારા સ્વભાવના લીધે તને કોઈએ જણાવ્યું નહીં હોય તો એ લોકોને પૂછી જોજે અરે મને થોડીક તો ખબર હોય ને મારું આખું બાળપણ ત્યાં વીતું હોય મેં ક્યારેક તો એવા સીન સપાટા જોયા હોય ને તો કે તને ના ખબર હોય તો પૂછી જોજે એ પૂછવા માટે મારે બે ત્રણ મહિના નીકળી ગયા કે આ મમ્મીને લોકોને મારે ડાયરેક્ટ આવું તો કેમ પૂછી લેવું પણ એક દિવસ હિંમત કરીને મમ્મીને તો ના પૂછીએ કે ભાભીને પૂછ્યું કે ભાભી આવું કાંઈ હોય તો મને કે હા હોય અને મારે એવું થયું હતું કે હું જ્યારે આંગ વળીને આવી ત્યારે મારે મારો છોકરો નાનો હતો અને હું આપણી ઘરે બાવાશ્રીની પથરામણી કરેલી હતી ત્યારે બાવાની નજરનારા ઉપર પડી હતી એટલે એણે મારો ફોન નંબર માંગ્યો ત્યારે આપણને કઈ જાણતા ન હતા એટલે મેં ફોન નંબર આપી દીધો પછી બાવાના ફોન આવ્યા અને મેં તો ના પાડી દીધી કે ના હું આવું કંઈ કરીશ નહીં પછી મેં મમ્મીને વાત કરી તો એમ કે ના ના આપણા કુટુંબમાં આવું કોઈ કરતું જ નથી અને તારે ઈચ્છા હોય ને તો એ તારે નથી જવાનું અને ઈચ્છા ન હોય તો એ નથી જવાનું આપણે એવું કંઈ કરવાનું જ નથી આપણે ઠાકોરજીમાં આસ્થા રાખવાની આ તો એને એને આપણા ઘરે પધરામણી કરવાની ઈચ્છા હતી એટલે પધરામણી કરાવી અને હવે આપણે ક્યારેય એની પધરામણી ઘરે કરાવી નથી અને આપણા કુટુંબમાંથી કોઈ જાતું નથી ને કોઈ જવાનું નથી કે કે મમ્મી ખરેખર આવું હોય તો મારા મમ્મી હા પડી મારી ભાભીને કે હા આવું હોય

એ એને જ બાટલામાં ઉતારે કે જે ભોળવાઈ જાય કે જે આવા છે તો કે તો હું સાચું કરી રહ્યું છે ભાભી મારી ભાભી એવું કીધું કે મારી મમ્મી કીધું હા હા આપણે આવું કંઈ કરવાનું જ ને આપણે તો ઠાકોરજીમાં જ આશા રાખવાની અને ઠાકોરજીમાં જ પૂરી શ્રદ્ધા રાખવાની આપણે ઠાકોરજીની જ સેવા કરવાની આવું બધું કાંઈ કરવાની જરૂર નથી તો પછી મેં મારી બધી સખીઓને કીધું કે ભાઈ જો મારા કુટુંબમાંથી તો કોઈ જાતું જ નથી અને ત્યારે જે વ્રજમાં મને જે ઝટકો લાગ્યો હતો આ લોકોના સંસ્કાર અને આ લોકોના લોહીના થી જ લાગેલો કે મને અંદરથી જેવો અવાજ આવું કે આજે થઈ રહ્યું છે બધું ખોટું જ છે અને થઈ રહ્યું છે એ પણ ખોટું જ છે અને બાવા મેં કીધું આટલી હદે નીચા છે આટલો આ લોકો આટલું સુંદર રચનામૃત કરે અને એ લોકોનું જ્યારે રચનામૃત ચાલી રહ્યું હોય ત્યારે તો હું એટલી આનંદ વિભોર એકદમ આમ મન એકદમ આમ ખબર નહીં ખોવાઈ જાઓ કે આ લોકો કેટલું સુંદર વચનામત કરે છે આપણને આમ એટલું ગમ્યા કરે કે આ લોકોના મુખમાં તો અમી જ રહે છે પણ આવું વ્યાપીચાર કરે છે આ લોકો શા માટે આવું કરે છે આટલો ખબર નહીં એટલો ભાવ ઓછો થઈ ગયો આ લોકોમાંથી મને એટલો વિશ્વાસ હતો કે મને હવે ચરણ પુરુષ કરવા જવાનું મન હતો આવું બધું ચાલી રહ્યું છે આ પુષ્ટિ માર્ગમાં આ જન જાગૃતિ જે આશીષભાઈ ઉપાડી છે બહુ સારું કામ કરે છે મને ખબર છે કે આ બહુ કઠિન કાર્ય છે અમારી જેવા તો ખાલી ઓડિયો ક્લિપ આપશે પણ તમને રૂબરૂ જે કરીએ કે એવા છે એ જો આગળ નથી આવતા તો અમે લેડીઝ તો શું કરવાની હતી અને આ જે બધું હું કરું છું એ બધું ઠીક છે હવે આ તો કંઈ જ ન કહેવાય એમ આ ઓડિયો ક્લિપથી તો શું થવાનું હતું આજે કરશન દાસે જે ઝુંબઈ સુપાડી હતી વગર પૈસે એ જો તો એનું તોય આ પ્રથામાં કાંઈ પરિવર્તન નથી આવ્યું તો આ પ્રથા આપણે બંધ કરાવી આપશું નહીં મને આશા છે જ કે આશીષભાઈ આ જુમે સુપાડી છે ને બીજા જો આ આશીષભાઈ જેવા ચાર પાંચ જણા ખાલી ચાર પાંચ જણા જો આશીષભાઈ જેવા બીજા ઉત્તમ થાય અને એને જો પૂરો સપોર્ટ કરે ને તો અને ખરેખર બંધ થવું જોઈએ હવે આ વિચાર બંધ થવું જોઈએ મને તેમ થાય આ મહાપ્રભુજીને ઠાકોરજી શું વિચારતા હશે શું એવું કહેતા હશે કે આ મેં કેવો સુંદર માર્ગ પ્રગટાયો હતો અને આ લોકો કઈ માર્ગે રહી જાય રહી જાય લઈ જઈ રહ્યા છે અને ખરેખર તમે માનો નહીં હવેલીમાં બીજે જ દિવસે વ્રજમાંથી આવીને હવેલીમાં આટલી ગાડી છું એકાંતમાં ઠાકોરજી સમૂહ કે આ ઠાકોરજી શું વિચારતા છે મારા બનાવેલા પૂતળા અને આ મારા મારા નામે આટલું ચરી ખાય છે ઠાકોરજીના નામે કે ઠાકોરજીને આવી ઈચ્છા છે મારે કામવાસનાની ભૂખ ભૂખે છે હું અરે મેં કામની અને નવગ્રહને તો મારા વસમાં કરી લીધેલા છે હું મારી નામે આ લોકો ગોસ્વામી કઈ રીતનું આચરણ કરી રહ્યાં છે ખરેખર આ બહુ ખોટું થઈ રહ્યું છે પણ અને આને સુધારવા માટે લોકોને આગળ આવવું જ પડશે થોડુંક સપોર્ટ કરો આશિષભાઈને લેડીઝને પણ પુરુષો પ્લીઝ આગળ આવો બસ મારા આટલું જ કેવું છે કે તમે બધા કે થોડોક આશિષભાઈને મદદ કરો આશિષભાઈ એકલા પહોંચી વળે છે પણ જો સંગઠન હશે ને તો આ પ્રથા નાબૂત જ થવી જોઈએ હોસ્પિટલમાં બોર્ડ લાગેલા છે કે સ્ત્રી ગુણ હત્યા ગુનો છે એમ અંગીકાર પ્રથા ગુનો છે અંગીકાર કરાવવા વાળાને એમ કરનાર વાળાને કાયદેસર કાયદા લાગુ પડશે આવો રૂલ્સ લાવવો જોઈએ